નમસ્કાર દોસ્તો, મારું નામ સંદીપ છે અને હું એકત્રીસ વર્ષનો છું. હું એક મોટી કંપનીમાં નોકરી કરું છું, જ્યાં મને સારો પગાર મળે છે. મારે પોતાની ફોર વ્હીલ ગાડી છે અને શહેરમાં મારો ફ્લેટ છે, જ્યાં હું એકલો રહું છું. એક દિવસ કંપનીના કામ માટે ગામડે જવાનું થયું. રાતના લગભગ સાડા અગિયાર વાગ્યે હું મિટિંગમાંથી પાછો ફરતો હતો અને મારા ફ્લેટ તરફ જઈ રહ્યો હતો. રસ્તામાં એક નાનકડું બસ સ્ટોપ આવે છે, જે ગામડાના વિસ્તારમાં છે. સાંજના સાત વાગ્યા પછી ત્યાં કોઈ દેખાતું નથી. જ્યારે હું ત્યાંથી પસાર થઈ રહ્યો હતો ત્યારે મેં જોયું કે એક મહિલા તેની છ સાત મહિનાની નાનકડી બાળકીને છાતી સાથે ચાપીને બસ સ્ટોપની નાની બેન્ચ પર બેસીને રડી રહી હતી. ચારે મેર અંધારું હતું અને મને પણ થોડો ડર લાગી રહ્યો હતો. પહેલાં તો હું ગાડી લઈને આગળ નીકળી ગયો, પણ પછી મનમાં દયા જાગી. હું પાછો ફર્યો. ગાડીમાંથી ઉતરીને તેની પાસે ગયો. તે સતત રડી રહી હતી. મેં પૂછ્યું, ક્યાં જવું છે? રાત ઘણી થઈ ગઈ છે. પણ તે કંઈ બોલી નહીં. બસ પોતાની બાવકીને વધુ સુસ્તપણે ભેટી લીધી. કદાચ બાવકીને ઠંડી લાગતી હતી. મેં ફરી પૂછ્યું તો તે રડતા રડતા બોલી, બધા રસ્તા હવે બંધ થઈ ગયા છે. તેની વાત મને સમજાઈ નહીં. મેં કહ્યું, જરા સ્પષ્ટ રીતે કહો, રાત ઘણી થઈ ગઈ છે અને તું અહીંયા એકલી બાવકી સાથે છે. તે ધીમે ધીમે બોલવા લાગી, મારું નામ માધવી છે. હું વિધવા છું. મારા સાસુ સસરાએ મને ઘરમાંથી કાઢી મૂકી છે. તેમણે આજે મને ખૂબ મારી અને તેને મારી છ મહિનાની બાળકીને પણ નથી રાખવી. બે વર્ષ પહેલાં મારા લગ્ન થયા હતા, પણ મારો પતિ બીમાર થઈને ગુજરી ગયો. સાસુ સસરાને લાગે છે કે તેના મૃત્યુનું કારણ હું છું. ત્યારથી તેઓ મારું શોષણ કરતા હતા. મારો એક દિયર છે અને તેમને લાગે છે કે હું તેમની સંપત્તિ પર દાવો કરીશ. જો કે મને તેની એક પણ ઈચ્છા નથી, પણ તેમને વિશ્વાસ નથી અને તેમને ડર છે કે હું ભવિષ્યમાં સંપત્તિ માંગીશ. એટલે તેમણે મને ઘરમાંથી કાઢી મૂકી અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી. જો હું પાછી ગઈ તો તેઓ મારી બાળકીને મારી નાખશે, એટલે હું ઘરે પાછી નથી જવા માંગતી.
આ સાંભળીને મારું દિલ ખૂબ દુઃખી થયું. મેં પૂછ્યું, હવે તું ક્યાં જઈશ? તે કાંઈ બોલી નહીં. મેં કહ્યું, મારી ગાડીમાં બેસ. પણ તે તૈયાર નહોતી. આખરે મેં તેનો હાથ પકડીને ઊભી કરી અને ગાડીમાં બેસાડીને મારા ફ્લેટ પર લઈ આવ્યો. તેનું રડવાનું ધીમે ધીમે શાંત થઈ રહ્યું હતું. ઘરે પહોંચતા પહોંચતા લગભગ સવા બાર વાગી ગયા. તેમની બાળકી તેની ગોદમાં સૂઈ ગઈ હતી. ઘરે આવીને મેં તેને પાણી આપ્યું. ત્યારે મેં જોયું કે તે ખૂબ જ સુંદર હતી. અંધારામાં હું તેને બરાબર જોઈ શક્યો નહોતો. મેં તેને ફ્લેટનો એક રૂમ બતાવ્યો અને ઓઢવા માટે ધાબો આપ્યો. તેણે આભાર માન્યો અને કહ્યું, હું કાલે સવારે ચાલી જઈશ. મેં સ્મિત કરીને તેની તરફ જોયું તો તેણે પણ હળવું સ્મિત આપ્યું. પછી હું મારા રૂમમાં સૂવા ગયો. પણ આખી રાત મને ઊંઘ ન આવી. હું વારંવાર તેના વિશે વિચારતો રહ્યો કે આટલી સુંદર અને નિર્દોષ છોકરી પર આવી મુશ્કેલ ઘડી કેમ આવી? તેની નાનકડી બાળકીનું ભવિષ્યનું શું થશે? મને ખબર ન પડી કે ક્યારે ઊંઘ આવી ગઈ. સવારે ઉઠીને જ્યારે હું તેના રૂમમાં ગયો તો તે પોતાની બાળકીને ગોદમાં લઈને દૂધ પીવડાવતી હતી. થોડીવાર પછી તે બોલી, સાહેબ, હું તમારી ખૂબ આભારી છું. તમે મને સહારો આપ્યો. હવે હું જાઉં છું. મેં પૂછ્યું, હવે તું ક્યાં જઈશ? તે બોલી, જોઈશ, રસ્તો મળે તો ત્યાં જઈશ અને કોઈ કામ શોધી લઈશ. આ બધું સાંભળીને મને ખૂબ દુઃખ થયું. મેં તેને કહ્યું, તું થોડા દિવસ અહીંયા મારી પાસે રહે, હું તારા માટે કોઈ કામ ગોતી લઈશ. પછી મેં પૂછ્યું, તું કયું કામ કરી શકા છો? તે બોલી, હું કોઈ પણ કામ કરી લઈશ. કોઈના ઘરે ખાવાનું બનાવવું, કપડાં ધોવા, વાસણ સાફ કરવા કે ઓફિસમાં કોઈ કામ હોય તો એ પણ કરી લઈશ. ત્યારે મારા મનમાં વિચાર આવ્યો કે જો હું તેને મારા ઘરે જ ખાવાનું બનાવવા, કપડાં ધોવા અને વાસણ સાફ કરવાનું કામ આપું તો મારું ખાવા પીવાનું પણ નિયમિત થઈ જશે અને તેને પણ રોજગાર મળશે. મેં તેને કહ્યું, માધવી, તું બહાર કામ શોધવાના બદલે મારા ઘરે જ ખાવાનું બનાવવાનું, કપડાં ધોવાનું અને વાસણ સાફ કરવાનું કામ કરી લે. મારું પણ કામ સરળ થઈ જશે અને તને પણ રોજગાર મળશે.
જો તને ઠીક લાગે તો કહે. તેણે થોડીવાર વિચાર્યું અને પછી હા પાડી. મેં પૂછ્યું, તને કેટલો પગાર આપું? તે બોલી, તમારી ઈચ્છા, મને વધુ અપેક્ષા નથી. હવે મારા જીવનનું એક જ સપનું છે કે હું મારી બાળકીને મોટી કરું, તેને ભણાવું ગણાવું અને કોઈ સારા ઘરમાં તેના લગ્ન કરું. મને પગાર ન મળે તો પણ ચાલશે, પણ જો તમે મારી બાળકીના ભણતરમાં મદદ કરશો તો મારા માટે એ જ ઘણું છે. હું આખી જિંદગી તમારા માટે મહેનત કરીશ. તેની વાત સાંભળીને મારી આંખો ભરાઈ આવી. સાચે જ મા તે મા જ છે, જે પોતાનું દર્દ ભૂલીને ફક્ત પોતાના બાળકના ભવિષ્યની ચિંતા કરે છે. તેનું મન જોઈને હું તેના પ્રેમમાં પડી ગયો. મેં કહ્યું, ઠીક છે, હું તારી બાળકીનો બધો ખર્ચો ઉઠાવીશ અને તને પણ સારો પગાર આપીશ. આ સાંભળીને તેની આંખો પણ આંસુથી ભરાઈ ગઈ અને તે રડવા લાગી. હું તેની પાસે ગયો અને કહ્યું, આમ રડીશ નહીં. મેં તેના હાથમાંથી બાવકી લીધી અને મારી છાતી સાથે ચાપી. તે મને જોતી હતી. મેં કહ્યું, બાવકીને હું થોડીવાર સંભાળું છું, તું તારા માટે ચા અને ખાવાનું બનાવ. તે સ્મિત આપીને કિચનમાં ગઈ, ચા બનાવીને મને આપી અને પછી ખાવાનું બનાવવા લાગી. ઘરમાં થોડું રાશન તો હતું જ, કારણ કે મારા માતા પિતા ક્યારેક ક્યારેક આવતા હતા અને અમે ખાવાનું બનાવીને ખાતા હતા. પણ તેની પાસે તો કપડાં પણ નહોતા. તે તે તો જે સાડીમાં ઘરેથી નીકળી હતી તે જ ઓઢેલી હતી. થોડીવાર પછી ખાવાનું તૈયાર થઈ ગયું અને પછી સાથે બેસીને ખાવાનું ખાધું. જમવાનું ખૂબ જ સ્વાદિષ્ટ હતું. તેના હાથમાં અજોડ સ્વાદ હતો. મને તેનું બનાવેલું જમવાનું ખૂબ ગમ્યું. અમે સાથે બેસીને ખાતા હતા. મેં કહ્યું, તું ખૂબ સારું ખાવાનું બનાવે છે, તારા હાથનો સ્વાદ અદ્ભુત છે. મારી વાત સાંભળીને તે શરમાઈ ગઈ. મેં કહ્યું, તું બિલકુલ ચિંતા ન કર, બધું હું જોઈ લઈશ. પછી હું ઓફિસે ગયો. સાંજે જલ્દી ઘરે પાછો આવ્યો. ઘરની ઘંટડી વગાડી તો તેણે દરવાજો તે દરવાજે ઊભી હતી. તેણે દરવાજો ખોલ્યો અને મને જોઈને સ્મિત આપ્યું. હું અંદર આવ્યો. મારા હાથમાં બે થેલીઓ હતી જે મેં માધવીને આપી. એક થેલીમાં શાકભાજી હતી અને બીજી થેલીમાં હું તેના માટે ચાર સાડીઓ અને બાળકી માટે થોડા કપડાં લાવ્યો હતો.
જ્યારે તેણે કપડાં જોયા તો તેની આંખો ભરાઈ આવી અને તે રડવા લાગી. મેં તેને નજીક ખેંચીને ગળે લગાવી અને તેના માથા પર હાથ ફેરવીને ધીરજ બંધાવી. થોડીવાર પછી તે શાંત થઈ અને અંદર ચાલી ગઈ. તેણે મારા માટે ચા બનાવી અને પછી હું જે સામાન લાવ્યો હતો તે લઈને પોતાના રૂમમાં ગઈ. થોડીવાર પછી તે નવી સાડી પહેરીને બહાર આવી. આજે તે નવી સાડીમાં ખૂબ જ સુંદર લાગતી હતી. હું ચા પીતા પીતા બસ તેને જોતો રહ્યો. હું તેને જોતો હતો અને તે પણ મને જોતી હતી. આજે પહેલી વાર અમે બંને એકબીજાની આંખોમાં જોતા હતા. તે મને જોઈને સ્મિત આપી અને શરમાઈ. પછી તે કિચનમાં ગઈ અને ખાવાનું બનાવવા લાગી. તેણે આજે પણ ખૂબ સારું ખાવાનું બનાવ્યું. હવે મારું તેના પર દિલ આવવા લાગ્યું. જ્યારે તે ઘરકામ કરતી ત્યારે હું ચોરી છુપીથી તેને જોતો રહેતો. તેને અહીં આવીએ લગભગ અઢી મહિના થઈ ગયા અને હવે અમારી વચ્ચે સારો સંબંધ બની ગયો. અમે એકબીજાનું ધ્યાન રાખતા અને એકબીજાનો સહારો બની ગયા હતા. પણ એક દિવસ હું બીમાર પડી ગયો. મને ખૂબ તાવ આવ્યો. તે દિવસે મને કંઈ સમજાતું નહોતું. માધવીએ મને થોડી દવાઓ આપી અને આખી રાત મારા માથે ખારા પાણીની પટ્ટીઓ બદલતી રહી. તે મારા ઓશિકા પાસે બેસીને આખી રાત મારી સંભાળ લેતી રહી અને સવારે જ્યારે હું ઊંઘમાંથી જાગ્યો તો મેં જોયું કે માધવી ઓશિકા પાસે દિવાલના ટેકે બેસીને સૂઈ ગઈ હતી અને તેની ગોદમાં તેનું બાળક પણ સૂઈ રહ્યું હતું. આ દ્રશ્ય જોઈને મારું દિલ ભરાઈ આવ્યું. મનમાં સવાલ ઊભો થયો કે આ માધવી કોણ છે જે મારી આટલી ચિંતા કરે છે, મારા પર આટલો પ્રેમ લૂંટાવે છે, મારા માટે સ્વાદિષ્ટ ખાવાનું બનાવે છે અને પ્રેમથી ખવડાવે છે. સાચું કહું તો હું તેને દિલથી પ્રેમ કરવા લાગ્યો હતો અને ચોરી છુપીથી તેને જ જોતો રહેતો. જ્યારે હું પૂર્ણ રીતે સાજો થયો તો એક સાંજે અમે બંને હોલમાં બેઠા હતા. બાળક સૂઈ ગયું હતું. અમે ટીવી પર એક હિન્દી રોમેન્ટિક ફિલ્મ ચાલતી હતી. ફિલ્મ જોતા જોતા અમે બંને ચોરી છુપીથી એકબીજાને જોવા લાગ્યા. તે રોમેન્ટિક માહોલે અમારી વચ્ચે એક અજીબ આકર્ષણ પેદા કર્યું.
તે દિવસે માધવી મને ખૂબ જ સુંદર લાગતી હતી. હું ધીમે ધીમે તેની પાસે ગયો. તે પણ મને જોતી હતી. મેં તેનો હાથ પકડીને કહ્યું, માધવી, મારે તને કંઈક કહેવું છે. તે બસ મારી આંખમાં જોતી રહી. મેં તેની આંખમાં આંખો નાખીને કહ્યું, માધવી, જ્યારથી તું અહીંયા આવી છે ત્યારથી મારું જીવન બદલાઈ ગયું છે. તે મને એટલું સુખ અને અપનાપો આપ્યો છે કે હું સાચે જ તારાથી પ્રેમ કરવા લાગ્યો છું. તું માત્ર સુંદર નથી, પણ તારો સ્વભાવ મને ખૂબ સારો લાગે છે. તું મારી ખૂબ કાળજી લે છે. આ સાંભળીને તેની આંખો આંસુથી ભરાઈ ગઈ. મેં આગળ કહ્યું, માધવી, શું તું મારી સાથે લગ્ન કરીશ? હું તને અને તારી બાળકીને દિલથી સ્વીકારવા તૈયાર છું. મારા આ શબ્દો સાંભળતા જ તેની આંખોમાંથી આંસુઓની ધારા વહેવા લાગી. તે મારી પાસે આવી મારી છાતી પર માથું મૂકીને રડવા લાગી. થોડા દિવસોમાં અમે બંનેએ કોર્ટમાં ગયા અને કોર્ટ મેરેજ કરી લીધા. હવે અમે બંને ખુશીથી અમારું જીવન વિતાવીએ છીએ. મને એક સારી પત્નીની શોધ હતી અને માધવીને પણ સહારાની જરૂર હતી. દોસ્તો, તમને શું લાગે છે, મેં માધવી સાથે લગ્ન કરીને સાચું કર્યું કે ખોટું? કોમેન્ટમાં જરૂર લખજો. ક્યારેક નસીબ મનુષ્યને એવા વળાંક પર લઈ જાય છે જ્યાં એક અજાણ્યો વ્યક્તિનો પ્રેમ તમારી અસલી દુનિયા બની જાય છે. માધવીનું દુઃખ, તેનું માતૃત્વ અને તેનો નિસ્વાર્થ પ્રેમ જોઈને હું એ શીખ્યો કે અપનાપો, સહારો અને પ્રેમ માટે લોહીનો સંબંધ જરૂરી નથી. સાચો પ્રેમ તે જ છે જે મુસીબતની ઘડીમાં સાથ આપે. એટલે ક્યારેય કોઈને નકામું ન સમજો. શક્ય છે કે તે જ વ્યક્તિ તમારા જીવનનો સૌથી મહત્ત્વનો હિસ્સો બની જાય. જો તમને આ વાર્તા ગમી હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો. મિત્રો, જતાં જતાં આપને જણાવી દઈએ કે વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈ પણ જાતિ, ધર્મ કે સંસ્થા સાથે સીધો અથવા આડકતરો સંબંધ નથી. આ વાર્તા શૈક્ષણિક હેતુ માટે બનાવવામાં આવેલી છે. વિડીયો પૂરો જોવા બદલ તમારો ધન્યવાદ મિત્રો. અને જતાં જતાં લાઈક અને કોમેન્ટ જરૂર કરો. આવજો મિત્રો.